તો હવે સમાચાર જોઈએ ભાવનગરથી. જીવાદોરી સમાન Shetrunji Dam એંસી ટકા ભરાઈ જતા બાર ગામોને એલર્ટ કરાયા છે. કલેક્ટર Manish Kumar Bansal દ્વારા નીચાણવાળા બાર ગામોને સતર્ક રહેવા માટે અપીલ કરવામાં આવી છે. પાલીતાણાના નાની રાજસ્થળી, લાપાડિયા, લાખાવડ, માયાધાર અને મેઢા ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. શેત્રુંજી ડેમનો જળસ્તર વધતા સત્તર છ ના રોજ બપોરે એક થી બે વાગ્યાની વચ્ચે એના અમુક ગેટ ખોલવામાં આવશે. એના અસરગ્રસ્ત ગામોમાં પાલીતાણા તાલુકાના પાંચ અને તળાજાના બાર ગામો છે, જ્યાં તમામ લોકોને સાવચેતી રાખવા માટે જણાવવામાં આવ્યું છે.
નમસ્કાર, હું કલેક્ટર ભાવનગર બોલું છું. ભાવનગર જિલ્લાનો જો Shetrunji Dam છે તે એંસી ટકા ભરાઈ ગયો છે અને આજે એટલે કે સત્તર તારીખે બપોરે એકથી બે વાગે લગભગ સંભાવના છે કે બી સો ટકા ભરાઈ જશે. તેથી એના ગેટ ખોલવામાં આવશે લગભગ એકથી દોઢ વાગે. તો આ શેત્રુંજી ડેમને જે નીચાણવાળા જે ગામો છે એના જે બહાવમાં છે એમાં પાલીતાણાના પાંચ ગામો છે અને તળાજા તાલુકાના બાર ગામો છે, એટલે ટોટલ સત્તર ગામો છે. તમામ લોકોને મારી વિનંતી છે કે એક વાગ્યાથી પહેલાં પહેલાં જે તમે આ ગામોમાં નીચાણવાળા વિસ્તારમાં હો તો તમે તાત્કાલિક ઉપર શિફ્ટ થવાનું છે. પ્રશાસન, વહીવટીતંત્ર પણ તમારો સહયોગ કરશે. અમે લોકો એસડીએમ, મામલતદાર, ટીડીઓ અને તલાટી મારફતે પણ સૂચના મોકલી રહ્યા છે, પરંતુ આ મેસેજ મળતાની સાથે તમે આજે સત્તર